N D R F રેઝિંગ ડેના અવસરે ગુજરાત પોલીસ દ્વારા નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ ને તેમના અડગ સમર્પણ અને અડીખમ હિંમત માટે હાર્દિક સલામ આપવામાં આવી. સેવા સદૈવ સર્વત્રના મંત્ર સાથે જાણીતી એનડીઆરએફ આપત્તિના સમયમાં આશા અને લચીલાપનનું પ્રતીક બની છે. એનડીઆરએફની સ્થાપના બે હજાર છમાં બે હજાર પાંચના ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ હેઠળ કરવામાં આવી હતી, જેનો મુખ્ય ઉદ્દેશ્ય કુદરતી અને માનવ સર્જિત આપત્તિઓ માટે વિશિષ્ટ પ્રતિસાદ પ્રદાન કરવાનો હતો. વર્ષો દરમિયાન આ દળમાં બાર બટાલિયન અને તેર હજારથી વધુ કર્મચારીઓનો સમાવેશ થયો છે, જેઓ ભૂકંપ, પૂર, વાવાઝોડા અને ઔદ્યોગિક અકસ્માતો સહિતની વિવિધ તાત્કાલિક પરિસ્થિતિઓને સંભાળવા માટે તાલીમબદ્ધ છે. અઢાર વર્ષના કાર્યકાળમાં એનડીઆરએફ એ નિસ્વાર્થ સેવા અને બેજોડ વ્યવસાયિકતાના માટે પ્રતિષ્ઠા મેળવી છે. આ દળે સાત લાખથી વધુ ફસાયેલા વ્યક્તિઓને સફળતાપૂર્વક બચાવ્યા છે અને એક પોઈન્ટ ચુમ્માલીસ લાખથી વધુ જીવ બચાવ્યા છે. તેમના પ્રયાસોને રાષ્ટ્રીય સ્તરે જ નહીં પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ માન્યતા મળી છે. આ વિશેષ દિવસે ગુજરાત પોલીસે આપત્તિ વ્યવસ્થાપનમાં એનડીઆરએફના મહત્વપૂર્ણ યોગદાનને માન્યતા આપી. તેમણે જીવન બચાવવાના તેમના બહાદુરી અને પ્રતિબદ્ધતાની પ્રશંસા કરી, જે ઘણીવાર પોતાના જીવનને જોખમમાં મૂકે છે. પોલીસ દળે તમામ એનડીઆરએફ કર્મચારીઓ અને તેમના પરિવારોને શ્રેષ્ઠ શુભેચ્છાઓ પાઠવી, જે અન્ય લોકોની સલામતી અને સુખાકારી સુનિશ્ચિત કરવા માટે કરેલી બલિદાનોને માન્યતા આપી. એનડીઆરએફ રેઝિંગ ડે એ આ બહાદુર સૈનિકોની હિંમત અને સમર્પણને ઉજવવાનો ક્ષણ છે. તે આપત્તિ માટેની તૈયારીના મહત્વ અને સતત તાલીમ અને વિકાસની જરૂરિયાત પર વિચારવાનો અવસર પણ છે. એનડીઆરએફની સફળતાની વાર્તાઓ સૌને પ્રેરણા આપે છે, જે આપત્તિ પ્રતિસાદ ટીમોની તાત્કાલિક પરિસ્થિતિઓના પ્રભાવને ઘટાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા દર્શાવે છે. જ્યારે આપણે એનડીઆરએફને તેમના રેઝિંગ ડે પર સન્માન આપ્યું છે, ત્યારે તે અણગણિત જીવનોને યાદ કરવું જરૂરી છે તે તેમણે સ્પર્શ્યા છે અને તેઓ આપત્તિના સમયમાં લાવેલી આશાને યાદ કરવું જરૂરી છે. તેમનો મંત્ર "આપદા સેવા સદૈવ સર્વત્ર" ખરેખર તેમની સેવા અને માનવતાની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે.